નમસ્કાર. આપણું 30 પ્રકારની અધ્યયન સામગ્રી છે, એમાં 31માં આપણી દૈનિક નોંધપોથીનો ઉમેરો થયો છે અને સરસ મજાનું જો જાદુઈ પિટારા, એમાં 52 પ્રકારની વસ્તુઓ આપેલી છે, જેનું આપણે નિદર્શન કરીશું. જાદુઈ પિટારા તમે જોઈ શકો છો. જુઓ, એનું આ રીતનું સરસ મજાનું બોક્સ છે. હવે જાદુઈ પિટારાની અંદર 52 પ્રકારની વસ્તુ છે. આ છે બોલ છે, રમતમાં એનો ઉપયોગ કરી શકીએ છીએ આપણે ગણિત અને ગુજરાતીમાં વાંચીમાર માટે. પછી આ એની પુસ્તિકા આપેલી છે. એ પુસ્તિકાની અંદર જે આપણે 52 પ્રકારની સામગ્રી છે એનો આપણને પરિચય આપવામાં આવેલો છે. પછી આ જે છે એ જીગ્સો પઝલ છે. એમાં જુદા જુદા પ્રાણી અને પક્ષીઓ જોડવાના છે અને બનાવવાના છે. પછી આ તમે જુઓ છો કે દોરી છે અને આ રીતે આપણને બોર્ડ આપેલું છે, હેમરિંગ બોર્ડ. એમાં આપણે આકારો બનાવવાના છે, એબીસીડી બનાવી શકીએ. અને આ છે ટ્રેસિંગ બોર્ડ. દોરી આપી છે અને આપણને આ રીતે એબીસીડી આપેલી છે. આમાં એબીસીડીના આકારો પણ આપેલા છે, જે આપણે એમાં લગાડવાના છે. અને આ જે પેન્સિલ આપી છે આપણને લાકડાની, એનાથી ઉપર લેખન કરવાનું છે, લેખનના મહાવરા માટેનું. આપણી છે મણકા ગોળી. આપણે ગણન માટે 10 10ના જૂથ માટે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. કલરની ઓળખ માટે પણ આપણે કરી શકીએ છીએ. ખંજરી, ડમરું, આ સંગીતના સાધનો છે. પછી આ છે એ બિલ્ડિંગ બનાવવાની છે. બિલ્ડિંગ બોક્સ, બિલ્ડિંગ બ્લોક એકબીજા ઉપર ગોઠવી અને આપણે બિલ્ડિંગ બનાવવાની છે. પછી આ છે હેમરિંગ બોર્ડ. આ રીતે જો બાળકોના હાથની અને આંગળાની કસરત થાય છે, બાળકોને મજા આવે એવું હેમરિંગ બોર્ડ છે. આ છે મણકા અને દોરી આપેલી છે, તો ગણન માટે 10 10ના જૂથ માટે આપણે તેનો ઉપયોગ કરી શકીશું. આ છે લેડર છે. જો સીડી આપણે ખૂબ ઊંચાઈ આ રીતે લગાડી દેવાનું છે અને બાળકો તેનો ચડવા માટે એનો ઉપયોગ કરશે, શારીરિક કસરત થશે. આ ઠોસ આકારો છે, જે આપણી એફએલએન એનસીઈઆરટીની કીટમાં પણ આપેલા છે. આ ઠોસ આકારો છે, આકારોની સમજ માટેના.
પછી આ રીતે જુઓ, જે આપણને કીટની અંદર આપી છે એ ટાઇલ્સ છે, ત્રણ કલરની, પેટર્ન માટે, ડિઝાઇન માટે, કલરની ઓળખ માટે, ગણન માટે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. આ છે મેરી સ્પર્શ થેલી. આની અંદર વસ્તુ મૂકી અને આપણે એને રમત રમાડવાની છે. આ ભમરડો છે, જો લાકડાનો સરસ મજાનો. પછી આ પણ લાકડાના આકારો છે, જે આપણે એની સપાટી, ધાર, ખૂણાની ઓળખ માટે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. પછી આ રમત માટેનું છે નારગેલ, લાકડાની છે અને સરસ મજાની કલરફુલ છે. આ આકારોની સમજ માટે જો જે આકાર હોય એ આકારમાં આ રીતે લગાડવાના છે, એટલે સરસ મજાના આકારો આપેલા છે. આ છે બાઉલિંગ સેટ, જો ગોઠવી અને દડો મારી અને પાડવાના છે, બાઉલિંગ સેટ છે. પછી આપણને જો આ રીતે ઢીંગલી પણ આપેલી છે, જો સરસ મજાના બાળકોને મજા આવે એવા ક્યુટ. પછી પપેટ આપેલા છે, જો આ રીતે પપેટ આપેલા છે, બે પપેટ આપેલા છે, સરસ. પછી એ બધી વસ્તુ સાચવવા માટે આપણને સરસ મજાનું જો આ રીતે કાપડમાંથી બનાવેલું ફેરવો આ રીતે, હા બસ આ રીતે જુઓ, આમાં આપણે આ જે જાદુઈ પિટારાની વસ્તુ છે આપણે આ રીતે આમાં ગોઠવી શકીએ છીએ અને આપણી સરસ મજાની વસ્તુની સાચવણી પણ થશે. એનું બોક્સ બહુ સરસ છે. બોક્સની અંદર આ બાજુ ખોલી પણ શકાય છે. જો એમાં પણ વસ્તુ આપેલી છે. જો આ રસોડાના સાધનો છે અને આ સંગીતના સાધનોમાં પાવું આપેલું છે. તો આપણી જો સરસ મજાની જાદુઈ પિટારાની વસ્તુ કુલ 52 પ્રકારની વસ્તુ છે અને એમાં આપણને જે ચાર્ટ્સ આપેલા છે એ ચાર્ટ્સનો પણ આ જાદુઈ પિટારાની વસ્તુની અંદર સમાવેશ કરવામાં આવેલો છે. એને જોડી અને કુલ 52 પ્રકારની વસ્તુ જાદુઈ પિટારામાં આપવામાં આવેલી. આપણે જાદુઈ પિટારાની જે સામગ્રી છે તેના વિશેની આપણે સમજ મેળવી. તો આ તમામ વસ્તુ જાદુઈ પિટારા બોક્સમાં આપવામાં આવેલી છે. આભાર.